લગ્ન પ્રસંગ પારિવારિક પ્રસંગ હોય છે, જેમાં સામાજિક રિવાજોને પ્રાધાન્ય આપીને ઇવેન્ટ મેનેજ કરતા હોય છે. પણ પાલનપુર જકાતનાકા ખાતે કોઠારી પોલીક્લિનિકના ડોક્ટર વિપુલભાઈ કોઠારી દ્વારા પોતાના પુત્ર જયના લગ્ન તાપી શુદ્ધિકરણ માટે સ્વસંકલ્પ સાથે સમાજ જોડતી તાપી સ્વચ્છતાની થીમ ઉપર લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સૂર્યપુત્રી તાપી નદીને કિનારે વસેલું આપણું સુરત શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતીઓ હરવા ફરવા અને ખાવા પીવાના શોખીન છીએ. આર્થિક રીતે પણ સદ્ધર અને શૈક્ષણિક ક્ષેત્રે તથા સામાજિક જાગૃતિક ક્ષેત્રે પણ સુરત હરહંમેશ આગળ રહે છે. ત્યારે ખાસ કરીને જે તાપી મૈયાનું જળ આપણે પીએ છીએ, જે તાપી મૈયાને આપણે માં કહીએ છીએ, તેમનું પૂજન અર્ચન કરીએ છીએ, પરંતુ આપણી ધાર્મિક માન્યતાઓ અને કેટલીક ધાર્મિક સામાજિક રીત રિવાજના કારણે આપણે પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરીએ છીએ. રોજિંદા જીવનમાં આપણે કંઈક ને કંઈક રીતે તેના ભાગીદાર બનતા હોઈએ છીએ. ત્યારે આ સામાજિક પ્રસંગે ચોક્કસ થીમ ઉપર પોતાના પ્રસંગની ઉજવણી કરવી ખૂબ જ સરાહનીય બાબત છે. તો ડોક્ટર જય અને કોઠારી પરિવાર પોતાના પ્રસંગની શરૂઆત પાર્ટી પ્લોટમાં પ્રતિકાત્મક બનાવેલા તાપી મૈયાનું પૂજન કરી, સંકલ્પ કરી અને સંકલ્પ લીધો હતો. તો સાથે સાથે પોતાના પરિવારજનો, આવનાર મહેમાનો પણ આ સંકલ્પ અભિયાનમાં જોડાયા હતા અને એમાં મા તાપીની સ્વચ્છતા માટે જાગૃત બનવા તેઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી. મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે અમે એક અભિયાન રાખ્યું હતું કે તાપીનું શુદ્ધિકરણ, એટલે કે આપણે તાપી નદીને આપણી સ્વચ્છ રાખીએ અને તાપીમાં આપણે કચરો નાખીએ નહીં, પૂજા પરનો સામાન હોય કે ગમે તે હોય, કારણ કે તાપી આપણી જીવાદોરી સમાન છે. તાપીએ આપણને સુરતને જળ આપ્યું, સમૃદ્ધિ આપી ને તાપી એ આપણી માતા કહેવાય છે. તો માતાના ખોળામાં આપણે કેવી રીતે કચરો નાખી શકીએ? તો અમારી કોઠી કોઠારી પરિવાર તરફથી એક જ પ્રાર્થના છે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ અને આપણે પૂજા પરનો સામાન રાખીએ અને દરેક સુરતીઓ આપણે સંકલ્પ કરીએ કે આપણે તાપીને શુદ્ધ રાખીએ.
કઈ રીતે આ વિચાર આવ્યો અને ખાસ કરીને સુરતના લોકોને શું કહેશો તાપી શુદ્ધિકરણને લઈને?
હવે તાપી માતા છે તે આપણી માતા કહેવાય અને તાપીના ખોળામાં જે આપણે ઉછરેલા છે સુરતીઓ, તો પછી આપણે તાપીનું શુદ્ધ રાખવી એ આપણી એક નૈતિક ફરજ.